પૂરા ભાઈ નાહી ધોઈ નાખ્યા છે ને ભાઈ મારે પાવાના હે પિતૃ. મોટા ભાગે બધા કહેતા હોય કે પિતૃ પાવો ને તો ઘરે જઈને પાવા પડે, પોતાના ઘરે પાવા પડે. કહે કે ભાદરવી હોય ને ત્યારે ભાદરવીની રાખડી ખોલી નાખે ને ભાઈ બેનું અમારી એવી માથાની હે ને બધી આમ જો ગુજરો થઈ ગઈ છે બધી રાખડી. તમારે હા હારે ભાઈ તમને ન્યા હુક નથી આવતું હે? થઈ ગઈ હે ભાઈ મોટી ભાઈ હાથમાં એટલી વાર હે.
વાત કહેં તો કે સ્ક્રીન વાળી કોમેન્ટ કરે તો એટલે મજા.
મતાઈ ડરે સ્વાગત છે નવો વિડીયો મળ પર નવો દી ને નવો Vlog ને વિડીયો બધું ચાલુ કરી નાખ્યું છે. હવાના પૂરા ભાઈ નાહી ધોઈ નાખ્યા છે ને ભાઈ મારે પાવાના હે પિતૃ. કેમ કે ભાઈ તમને ખબર હે આપણે હતા ભાઈ અમદાવાદ, એટલે અમદાવાદ તો આપણે પિતૃ પાયા હતા કે ભાદરવી હતી ત્યારે હે ને ભાઈ અમદાવાદ હતો ત્યારે ક્યાં પિતૃ નહોતો પાઈ શક્યો. તો હવે ભાઈ હે ને પિતૃ પાવાના હે. કેમ કે ભાઈ મોટા ભાગે બધા કહેતા હોય કે પિતૃ પાવો ને તો ઘરે જઈને પાવા પડે, પોતાના ઘરે પાવા પડે તો સાચા પિતૃને પાણી મળે, બરોબર ને? તો આપણે પિતૃ પાવાના હે તો પહેલાં પિતૃ પાઈ દઈએ. કાંક ગઢિયાઓના આપણાનો આશીર્વાદ લઈ લઈ. તો ઉપર હે ને અહીંયા જેવો આવજો, આવું આમ સારું એવું કરીને રાખ્યું હોય ને માથે એવું સારું એવું કરીને રાખે તો ફોન હે ને ટ્રાયપોડમાં સાઈડમાં સેટ કરી નાખું, બરોબર ને? તો ભાઈ પિતૃને પાણી પાઈ દીધું છે ને હવે આપણે હે ને રાખડી ખોલવાની. બધા કહે કે ભાદરવી હોય ને ત્યારે ભાદરવીની રાખડી ખોલી નાખે ને ભાઈ એના બધા ઘણા બધા સાયન્ટિફિક રીઝન છે ને આપણા વેદ પુરાણમાં ઘણા બધા રીઝન લખેલા છે કે ભાઈ બેનને ભાર ન વધે એટલે ભાઈ ભાદરવીના દિવસે ને પિતૃને પાણી પાઈ દેવાનું હોય, રાખડી ખોલી નાખવાની હોય. તો ફટાફટ રાખડી ખોલી નાખીને ભાઈ બેનું એવી હબળક રાખડી બાંધી છે ને ભાઈ બેનું અમારી એવી માથાની છે ને બધી આમ જો ગુજરો થઈ ગઈ છે બધી રાખડી, આમ જાય એમ નથી અમારી જિંદગીમાંથી. એમ એમ મોડા મોડા કહે ના ના રહેવું છે અમારે ખીલો ખોડીને જ જવાનું છે. તમારે હા રહેવો ભાઈ તમને ન્યા હુક નથી આવતું હે? આમ જો તો ગાંઠું ઢગલો વળી ગઈ છે, આમ જો બધી કાપી નાખું આગળ, કાપી નાખું, બધી છોડી નાખું, બધી ઓલા પણ રાખી દે. છોડવા જેવી ભાઈ હે નહીં, કેમ કે ભાઈ આ ગુસ્સો શું કહેવાય ડૂચો વળી ગઈ છે ત્યાં છૂટશે જ નહીં ભાઈ મારા ખ્યાલથી. જેમ માન માન હારે મોકલાવી છે ને એ માય માન માન ખુલે છે ભાઈ. તો આને કાપવી જ પડે ભાઈ, સાકું લઈને કાપવી પડે ત્યારે જ ખુલે. તો ફાઇનલી આ કાપી આ રાખડી છોડી નાખવી અને ભાઈ લીલે ઝાડવા કને જ્યાં પાણી પીવું ને લીલા ઝાડવા કને આપણે રાખડી ચડાવી દઈએ, બરોબર ને? તો ફટાફટ કરી નાખીને અમારા કેમેરામેન એક આવી ગયા છે ભાઈ રોહિતભાઈ પઠાણ. કેમ હો ભાઈ મજામાં? બાળ બસા છોકરા અહીંયા મજામાં હે ને બધા?
આપણે ક્યાં છોકરા થયા તો તુપ્પાજી હોય.
બસ કાંઈ હે જ નહીં. એટલે અમે તો સમજ્યું ભાઈ તમારી હગાઈ થવાની, અમે તેમ વાત સાંભળી છે, અફવા હે
લાયસન્સ વગર ના આપણે. ના ના, અફવા હોય બધી. થઈ ગયા તો સારું નહીં, મોજ આવે, લાયસન્સ મળી જાય ને એમ.
તો કાંઈ વાંધો નહીં. હાલો તો પેલા આપણે હે રાખડી ખોલી નાખી, એમને આપી દઈએ. હાલ્યો ભાઈ તમે પકડો, ઉપર હું સાકું લેતો આવું સમજે બે. તો પેલા ભાઈ ઓરો ઓરો તો પેલા હે ને ભાઈ આગળ બાજુમાં હે ને ભાઈ કામ ચાલુ હોય, કામનો હે ને ભાઈ અવાજ આવે છે, ઓલો ભીંડું કાપતો હોય ને હરિયા કાપે એનો અવાજ આવે છે. તો મારે ખ્યાલ જોશો સંભળાય તો આપણે મુટજ કરી નાખવું, ખાલી રાખડી છોડી નાખી, બરાબર ને?
આમ તો ભાઈ હે ને રાખડી કપાય નહીં, તો ભાઈ ગાંઠ ઓળી ગઈ હે ને એટલે કાપવું ભાઈ, નકા રાખડી કપાય નહીં કોઈ દિવસ. ભાઈ બધા એવું કહેતા હોય કે ભાદરવીના દિવસે હે ને ભાઈ પિતૃને પાણી પાણી પછી એને રાખડી છોડી નાખવી પડે, નકર બેનુના ઘરે ભાર વધે છે. એટલે ભાઈ અમે આપણે રાખડી આમ આપણા જૂના વેદ પુરાણના હિસાબે છે ને ભાઈ રાખડી આપણે ખોલી નાખવી પડે. ઘણા બધા સાયન્ટિફિક રીઝન છે, સાયન્ટિફિક રીઝન કરતા હે ને ભાઈ આપણા વેદ પુરાણમાં જરાક વધારે ઇતિહાસ કહેવામાં આવ્યો છે કે કેમ ભાદરવીના દિવસે રાખડી ખોલી નાખવી પડે. જેમ વહેલી જાઓ હો ને બેનું, તમારી રાખડી ભાદરવીના દિવસે ખોલી છે એમ આવતી વરે વહેલા આવજો ને પાછી વહેલી વહી જાજો. ભાઈ ભાદરવીનું પિતૃને પાણી પાઈ દીધું છે, હવે થઈ ગયા નવરા. કેમ કે ભાઈ ભાદરવીના દિવસે ને ભાઈ અમારા ઘરના બધાએ મોસ્ટ ઓફ બધાએ પિતૃને પાણી પાઈ દીધું હતું ને હું એક જ બાકી હતો ભાઈ. તો આપણે એવું કહેવામાં આવે છે કે ભાઈ કોઈ પણ એક સભ્ય બાકી હોય ને તોય ભાઈ એવું માનવામાં આવે કે પિતૃને પાણી ના પૂગ્યું છે પૂરેપૂરું. તો આપણે આજે પાણી પાઈ દીધું છે ને હવે આપણે પિતૃને નવરા કરી દીધા છે. તો હવે પિતૃને કઈ માથે છે ને સારું એવો એક 2 BHK લઈને રાખી દેજો, બરાબર ને અમારી હાટું. એટલે તમે જ્યારે હબળક થાઓ ત્યાંથી હેઠા પાસે જન્મ લ્યો, આ રિસાયકલ ચાલુ હોય ને, અમે ને આવી તો તમે હેઠા આવો ને અમે હેઠા આવી તો તમે ને આવો, તો અહીંયાથી જેવું તમે કરીને ગયા હો એવું માથે કરીને રાખજો ભાઈ, બરાબર ને. ને એમાં પિતૃમાં છે ને અમારા દાદાને ખાસ એક સલાહ દઉં છું, એટલે અમારા દાદાને કહું, દાદા આ તમારો છોકરો છે ને અમારા બાપા એ ભાઈ છે ને થોડુંક આમ માનતા નથી ભાઈ, વંઠી ગયા છે હવે આમ માનતા નથી, તો સમજો કાંઈક સપના બપનામાં જાઓ, કાંઈક સારી સલાહ બલાહ આપો, એકાદી બુલેટ બુલેટ લઈ દે, એકાદો આઈફોન લઈ દીધો છે, એકાદો સેમસંગ S24 ultra લઈ દે, ને એકાદી સ્કોર્પિયો લઈ દે ને લગ્ન કરાવી દે, બસ એટલું જ જોઈએ બસ,
સપના જુઓ, સપના જુઓ ભાઈ.
બીજું કંઈ નથી જોતું. એટલું સપને જઈને કાંઈક સારી સલાહ આપજો તમારા છોકરાને, બરાબર ને. એ આપણે દાદી દીકરાની અંદરની વાત છે, બરાબર ને, બહાર ના પડતા, બરાબર, બહાર ના પડતા. એ હું હે ભાઈ, હું મારા દાદા બે વાત કરી છે ભાઈ, તારે શું વાંધો છે એમાં વિશે?
સપના જો સપના,
હે અમે લોક થ્રુ વાત કરી હું મારા દાદા
સપના જો સપના. નો હોય કેટલી વાત કરો
અમે વાત કરી છે ભાઈ, એ અમારા દાદાનો, મારો મારા દાદાનો પવિત્ર સંબંધ છે ભાઈ, અમને ખોરિયા હા હે અમારો એકબીજાનો.
ઓનલાઈન એમ? દાદા ટ્રોફીઓ લઈ દે છે
દાદા નહીં, દાદાને કીધું છે કે અમારા બાપા થોડાક વંઠી ગયા છે, પિતૃ છે ને તાર પાણી બાણી પાઈ દીધું ને, દાદાને કીધું એમ કે બાપા વંઠી ગયા છે, તો બાપાને જરાક સલાહ બલાહ આપો એવી કે એકાદી સ્કોર્પિયો બોર્પિયો લઈ દે, સપને જઈને કયો, સપને જઈને કયો સ્કોર્પિયો લઈ દે, બુલેટ લઈ દે, એકાદી એવું બધું લઈ દે, બરાબર ને.
ઘર ભેગું થાને ભાઈ.
એ ગધેડીનું ભાઈ અમે કેટલા હરામી હે ખબર હે ભાઈ, કેટલા હરામી હે ખબર હે. આવડો આ હે ને આ ગધેડો કેટલા હરામી હે ખબર હે.
તારા જેટલા હોય એટલા લેતો આવો અને ગમે એટલા
અમથી અમથા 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 ગધા મેટ્રો કરે છે ઇન્સ્ટાગ્રામમાં.
એટલા છૂટે જેટલા
આમથી મેટ્રો કરે હે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં મેટ્રો કરે છે. કોણ હે કોણ બતાવ તો ખરા, આઈડી બતાય નહીં. બ્લોક કહે બીપ, આમાં બીપ બીપ કરવું પડશે કે ના આમાં
ખબર. હમણાં જો સાંજે વિડીયો બનાવું, રોસ્ટ કરું એના ઉપર, જોઈ નહીં.
રોસ્ટિંગ બનાવવો હે.
હા, એના પર રોસ્ટ કરું.
એ ગદડા મેટ્રો કરે છે અમથા અમથા બે. હા જો બે માથે ચડ્યા છે ને અમથા અમથા મેટ્રો કરે છે ઇન્સ્ટાગ્રામમાં. આઈડીમાં ગ્રુપમાં નાખી દે, હું કે ગ્રુપમાં નાખી હેરા કરે.
આ ક્યાં વિખાઈ ગયો? ઘડીકમાં હું વિખાઈ ગયા? આવી જા ને.
ભોસડીના તારામાં તેવડ ને તું આવતો
બીપ કરવું પડશે અમારે, બીપ કરવું પડશે. પેલા હે ને અમથા અમથા કોકને મેસેજ કરે છે.
એ તારા ગૂગલમાં પૈસા પડ્યા કઈ 20 રૂપિયાનો હોય તો કઈ કર ને યાર.
4 રૂપિયા પડે ગૂગલમાં. દબા દબી બોલાવે હામ હામાં. પેલા મસ્તી કરે, શાળા કરે એકબીજાના ગ્રુપમાં આઈડીમાં શાળા કરે, તો પછી હારે બધા દબાવે, બધા ભેગા થઈને આવું કરે છે.
ઉંદરા આવો એની માને નો.
ગધેડી. શું થયું?
બાદલે બાદલે બધાને હેડ કર નાખી.
શું થયું? મેટ્રા લપ થઈ ગઈ હે ભાઈ, મોટી બહબહાટી બોલાવવાની હે. હવે એ હાથમાં એટલી વાર હે, હવે તો ભાઈ પડી જવાનું થાય છે. હવે મૂકવાનું નથી થતા, મૂકવાનું કાશું મૂકવાનું થતું જ નથી ભાઈ. મા બેનની ગાળું મૂકું એટલે ભાઈ શું હે ભાઈ. પેલા તો ભાઈ આપણા આ ભાઈ હે અમારે બનાવે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં રીલું બનાવે છે ભાઈ, એને ખરાબ કોમેન્ટ કરી છે, આને સમજાયો છે એને કે ભાઈ ખરાબ કોમેન્ટ ના કરો, જે હોય એ આપણે ખરાબ કોમેન્ટ ના કરો, બસ એટલી વાત કીધી છે. ઓલો ભાઈ એમ એમ ખરાબ કોમેન્ટ બોલવા મળ્યો, જેમ તેમ ફેમિલી વિશે ને ભાઈ પરિવાર વિશે બોલવા મળ્યો, મા બેન ને ભાઈ જેમ તેમ બોલવા મળ્યો છે. એટલે કરવાનું છે ભાઈ.
તારા બેઠક નો અમારે કઈ કામ નથી.
અરે બા તો અહીં બેઠક જો સાકી કેમ ના પણ તું એનકે સમજાય તો જો ધોકું હોય ને તો એનકે સમજાય દે, ખાલી ખોટી કે તો કે સ્ક્રીનશોટ હલાયો એને કેન તું પહેલે
હવે રેકોર્ડિંગમાં થયા વોઇસ મેસેજ વાતું કરે, દબદબાવે છે.
તો જે અસાંखे की પ્રોબ્લેમ ના બાકી ઈ કે રહી એનકે સમજાય કે જાય આજી જો ને વારી કોમેન્ટ કરે તો એટલે મજા આચે, ઈ કોમેન્ટ કરે તો એટલે સમજે કોતો કે
કચ્છી હે તમને સમજાય જ નહીં, આમે નહીં સમજાય. બાકી જે કચ્છના હશે એને સમજાય, બાકી બીજા કોઈને સમજાય નહીં.
અયા ક્યાંનો છે કે મોબાઈલ ઈ નહીં.